નમસ્કાર ખેડૂત મિત્રો, હું સાહિલ ગોંડલિયા અમારી યુટ્યુબ ચેનલ Green Growth વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે મગફળીમાં આવતી અમુક સમસ્યાઓ અને તેનું કઈ રીતે નિવારણ કરી શકીએ તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો. અત્યારે ઘણા બધા ખેડૂત મિત્રો મગફળીના બીજમાં પટ આપતા હોય છે, પણ આ પટ આપવા પાછળનું કારણ શું છે અને પટ કેવી રીતે આપવો જોઈએ અને પટ આપવાથી આપણને શું શું ફાયદા થાય છે તેના વિશે આપણે આગળ જોઈએ. મગફળીમાં પટ આપવો ખૂબ ફાયદાકારક છે, કારણ કે જો આપણે મગફળીના બીજમાં પટ ના આપીએ તો જમીનમાં રહેલી સફેદ ફૂગ અને munda મગફળી ઉપર ખૂબ વધારે પ્રમાણમાં અટેક કરે છે અને આપણે મગફળીની નફાકારક ખેતી કરી શકતા નથી. તો મગફળીમાં પટ આપવો ખૂબ ફાયદાકારક છે. ઘણીવાર આપણે જોઈએ છીએ કે મગફળીમાં આપણને ઉગાવો ખૂબ ઓછો જોવા મળે છે, તો તેનું કારણ એ હોઈ શકે કે આપણે આ મગફળીના બિયારણમાં આપેલો પટ વ્યવસ્થિત રીતે કામ કરી શકતો નથી, જેના કારણે જમીનમાં રહેલી સફેદ ફૂગ મગફળીના biyaran ઉપર અટેક કરે છે અને તેના લીધે બિયારણનો ઉગાવો સારો મળતો નથી, જેના કારણે આપણે જોઈએ તો આપણને પાક નબળો દેખાય છે. આમ સફેદ ફૂગના એટેકથી બચવા માટે આપણે મગફળીમાં ફૂગનાશકનો પટ આપવો ખૂબ જરૂરી છે. તો બજારમાં મળતું સારી ક્વોલિટીનું સાફ પાવડર અથવા તો વિટાવેક્સનો ફૂગનાશક તરીકે આપણે મગફળીમાં પટ આપી શકીએ અને આ પટ વાવેતરના 6થી 12 કલાક પહેલાં આપવો જોઈએ, જેનાથી તેનું આપણને અસરકારક પરિણામ મળી શકે. હવે જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી કરે છે તેના માટે સુડોમોનાસ ફ્લુરોસન્સ નામના મિત્ર બેક્ટેરિયાનો પટ બીજમાં આપવો જોઈએ, જેનાથી બીજનો ઉગાવો સારામાં સારો મળે અને જમીનજન્ય રોગોથી પણ આપણે પાકને બચાવી શકીએ. જો આપણે મગફળીની નફાકારક ખેતી કરવી હોય તો આ એક ટ્રીટમેન્ટ આપવી ખૂબ જરૂરી છે, જેમાં આપણે જોઈએ તો આપણી મિત્ર ફૂગ ટ્રાઇકોડર્મા વિરિડી અથવા તો ટ્રાઇકોડર્મા હાર્જેનિયમ અને મિત્ર બેક્ટેરિયા સુડોમોનાસ ફ્લુરોસન્સ, આ બંનેને 1-1 કિલો લઈને પ્રતિ એકર પ્રમાણે પિયતમાં આપવું જોઈએ, જેનાથી આપણને ખૂબ સારામાં સારું રિઝલ્ટ મળશે. મગફળીમાં આવતી સફેદ ફૂગ, કાળી ફૂગ અને એસ્પરજિલસ નામની ફૂગથી રક્ષણ મેળવવા માટે આપણે મિત્ર ફૂગ એટલે કે ટ્રાઇકોડર્મા વિરિડી અથવા તો ટ્રાઇકોડર્મા હાર્જેનિયમ અને મિત્ર બેક્ટેરિયા સુડોમોનાસ ફ્લુરોસન્સની ટ્રીટમેન્ટ કરવી ખૂબ ફાયદાકારક છે. હવે જો આપણે મિત્ર ફૂગ અને મિત્ર બેક્ટેરિયાને પીએચ સાથે ના આપી શકીએ તો બીજો ઓપ્શન આપણી પાસે એ છે કે મિત્ર ફૂગ અને મિત્ર બેક્ટેરિયાને સેન્દ્રિય તત્વો જેવા કે સારું કોહવાયેલું છાણિયું ખાતર અથવા તો એરંડીનો ખોળ અને લીંબોળીનો ખોળ, આમાંથી કોઈ પણ એક વસ્તુ સાથે મિક્સ કરીને તેને જમીનમાં મગફળીનો પાક 30 દિવસનો થાય તે પહેલાં વ્યવસ્થિત રીતે ભેજવાળું વાતાવરણ હોય, એટલે કે સાંજના સમયે જમીનમાં પૂરતા પ્રમાણમાં ભેજ હોય ત્યારે તેને જમીન ઉપર ઉડાડી વ્યવસ્થિત રીતે ઉડાડી દેવા જોઈએ. આ ટ્રીટમેન્ટ કરવાથી આપણને ફાયદો એ થશે કે મિત્ર ફૂગ દુશ્મન ફૂગને ખાઈ જશે, જેના લીધે આપણે ફૂગનાશકના રાઉન્ડ પણ ઓછા કરવા પડશે અને આપણે મગફળીની નફાકારક ખેતી કરી શકીશું. હવે આપણે હોર્મોન્સ વિશે વાત કરીશું. ઘણા બધા ખેડૂત મિત્રો મગફળીમાં સૂયા એટલે કે દાઢાની સંખ્યા વધારવા માટે મગફળીમાં અલગ અલગ પ્રકારના હોર્મોન્સનો ઉપયોગ કરતા હોય છે. આમ હોર્મોન્સના ઉપયોગ થવાને લીધે મગફળીમાં સૂયા એટલે કે દાઢાની સંખ્યા તો ખૂબ વધારે પ્રમાણમાં વધી જાય છે, પણ મગફળીનો છોડ તે બધા સૂયામાંથી મગફળીનો પોપટો એટલે કે ડોડવો બનાવવા માટે પૂરતા પ્રમાણમાં સક્ષમ હોતો નથી. જેનું કારણ એ છે કે આપણી જમીનમાં માઇક્રોન્યુટ્રિયન્ટની ખામી હોય છે. આમ માઇક્રોન્યુટ્રિયન્ટની ખામીના લીધે તે સૂયા એટલે કે દાઢામાંથી બનતો પોપટો ખૂબ નાનો રહી જાય છે. પરિણામ સ્વરૂપે આપણને મગફળીમાં નાના નાના ગોગડા જોવા મળે છે. તો આનું સમાધાન આપણે શું કરી શકીએ તેના વિશે આપણે વાત કરીશું. આમ હોર્મોન્સની ટ્રીટમેન્ટ આપતા પહેલાં આપણે મગફળીમાં મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટનો 15 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે સાંજના સમયે ઘાટો સ્પ્રે કરવાથી મગફળીમાં જે ડોડવા બંધાય છે તેની સાઇઝ પણ વધશે અને મગફળીમાં આપણને સારામાં સારું ઉત્પાદન મળશે. તો આપણે આગળથી ધ્યાન રાખીશું કે હોર્મોન્સની ટ્રીટમેન્ટ કરતા પહેલાં પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપણે મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટનો સ્પ્રે મગફળીમાં 15 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે અવશ્ય કરીશું, જેનાથી આપણે મગફળીમાં સારામાં સારું ઉત્પાદન મેળવી શકીએ. મિક્સ માઇક્રોન્યુટ્રિયન્ટનો સ્પ્રે જરૂર જણાય તે પ્રમાણે 1થી 2 વખત મગફળીના પાકમાં કરવો ખૂબ ફાયદાકારક છે. ચોમાસું મગફળીમાં મોટાભાગના ખેડૂત મિત્રો 5થી 6 વખત ફૂગનાશકનો ઉપયોગ કરતા હોય છે, પણ જો ચોમાસું મગફળીમાં આપણને ટાઈમે ટાઈમે વરાપ મળી જતી હોય અને ફૂગનો અટેક આવે તેમ ના લાગતું હોય તો મગફળીમાં ફૂગનાશકનો ઉપયોગ કરવો જોઈએ નહીં. જો વરસાદ કન્ટિન્યુઅસલી ચાલુ રહે તો જ આપણે મગફળીમાં ફૂગનાશકનો ઉપયોગ કરવો જોઈએ. આવી રીતે આપણે વાતાવરણને જોઈને ફૂગનાશકનો સ્પ્રે કરવો જોઈએ. ચોમાસું મગફળીમાં ઘણા બધા ખેડૂત મિત્રો સિસ્ટમેટિક ફૂગનાશકનો જ ઉપયોગ કરતા હોય છે, કેમ કે ખેડૂત મિત્રોની એવી માન્યતા છે કે સિસ્ટમેટિક ફૂગનાશકો બજારમાં મોંઘા મળે છે અને કોન્ટેક્ટ ફૂગનાશકો બજારમાં સસ્તા મળે છે. તો સસ્તા કોન્ટેક્ટ ફૂગનાશકોના પ્રમાણમાં મોંઘા સિસ્ટમેટિક ફૂગનાશકો છે તેનું રિઝલ્ટ આપણને સારું મળશે. તેથી ઘણા બધા ખેડૂત મિત્રો માત્ર સિસ્ટમેટિક ફૂગનાશકનો જ ઉપયોગ કરે છે, પણ એવું નથી. ચોમાસાની ઋતુમાં ભેજવાળું વાતાવરણ હોવાને લીધે સિસ્ટમેટિક ફૂગનાશકો સારી રીતે કામ કરી શકતા નથી. તો આપણે ચોમાસાની ઋતુમાં સિસ્ટમેટિક ફૂગનાશકનો ઉપયોગ ના કરતા કોન્ટેક્ટ ફૂગનાશકનો ઉપયોગ કરીએ અથવા તો સિસ્ટમેટિક અને કોન્ટેક્ટ જે બંનેનું કોમ્બિનેશન આવે છે તેવા ફૂગનાશકનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખવો જોઈએ, જેનાથી આપણને ફૂગ સામે સારામાં સારું રક્ષણ મળી શકે અને આપણે મગફળીની નફાકારક ખેતી કરી શકીએ. આમ ખેડૂત મિત્રો, ચોમાસામાં વાદળછાયું વાતાવરણ હોવાને લીધે તડકો નીકળતો નથી, તેનાથી સિસ્ટમેટિક ફૂગનાશકો છોડમાં સારી રીતે પ્રસરણ પામી શકતા નથી, જેના લીધે સિસ્ટમેટિક ફૂગનાશકો જેવા કે એઝોસ્ટ્રોબિન અને ટેબુકોનાઝોલ સારી રીતે કામ કરી શકતા નથી. તો આપણે ચોમાસાની ઋતુમાં સિસ્ટમેટિક ફૂગનાશકનો ઉપયોગ ટાળવો જોઈએ અને કોન્ટેક્ટ ફૂગનાશકો જેવા કે M45 અને સાફ પાવડરનો ફૂગનાશક તરીકે ઉપયોગ કરવો જોઈએ. હવે જે ખેડૂત મિત્રો ઓર્ગેનિક ખેતી કરે છે તેના માટે ફૂગ સામે રક્ષણ મેળવવા માટે સ્યુડોમોનાસ ફ્લુરોસન્સ નામના મિત્ર બેક્ટેરિયાનો 80થી 100 ગ્રામ પ્રતિ પંપ પ્રમાણે વાતાવરણમાં યોગ્ય ભેજ હોય ત્યારે સાંજના સમયે ઘાટો સ્પ્રે કરવો અને તેની સાથે લીંબોળીનો અર્ક અથવા લીંબોળીના પાનના અર્કનો પણ સ્પ્રે કરવાથી ઓર્ગેનિક ખેતીમાં ફૂગ સામે સારામાં સારું રક્ષણ મેળવી શકાય છે. ખેડૂત મિત્રો, અમે આશા કરીએ છીએ કે આ વિડીયોમાં આપવામાં આવેલી માહિતી તમને સારી રીતે સમજાઈ ગઈ હશે. જો તમને હજી કાંઈ મૂંઝવણ હોય તો કૃષિ સલાહકાર સાથે વાત કરવા માટે નીચેના નંબર ઉપર કોલ કરો. ખેતીને લગતી આવી જ સાચી અને સચોટ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા ફેસબુક પેજને ફોલો કરો. આ વિડીયોને જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.